સુરતમાં દારૂની હેરાફેરી માટે નવા ગતકડા બુટલેગરો કરી રહ્યા છે ત્યારે ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરીને ઇછાપુર પોલીસે ઝડપી પાડી એકની લાખોના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે સુરતના ઈછાપુર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની વાત મળી હતી બાથમી મરતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પોની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી મળ્યાં હતાં જોકે પોલીસને વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાયેલા દારૂનો મોટાપાયે જથ્થો મળી આવ્યો હતો ટેમ્પોની તપાસ દરમિયાન એક લાખ પંચાન હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો છતાં આયસર ટેમ્પોને મોબાઈલ મળી કુલ સોળ લાખ સાઠ હજારથી વધુનો મુદ્દામાલ ઝડપ કરી પોલીસે મૂળ મહારાષ્ટ્રના અને હાલ દિંડોલી ખાતે રહેતા જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટિલની ધરપકડ કરી હતી જ્યારે કજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોક નામના ઈસમો ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કર્યા હતા